Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બે દાયકા જૂના ટાંકા, જેમાં ક્યારેય પાણી તો ન ભરાયું, પણ હવે બની ગયા છે ખસ્તા. ભુજ નગરપાલિકાએ ભૂકંપ પહેલા શિવકૃપા નગર અને મહાદેવ નાકા પાસે બે ટાંકા બનાવ્યા હતા અને આ બંને ટાંકા ભૂકંપ પછી ઉદાસીનતાનો ભોગ બન્યા છે. ભૂકંપ પહેલાનો ટાંકો બિન ઉપયોગી છે અને બીજી તરફ નગરપાલિકા દ્વારા નવા નવા ટાંકા બનાવવાનું ચાલુ છે, પરંતુ આ બંને ટાંકા ઉપયોગી તો ન થયા, પણ હવે જીવનું જોખમ બનીને ઝળુંબી રહ્યા છે. ભુજ પાલિકાના સત્તાધીશો લોકોના જીવનો જોખમ સર્જે એવા ટાંકાઓનો યોગ્ય નિકાલ કરવાની દિશામાં બે દાયકા પછી પણ હજુ તો માત્ર વિચારી રહ્યા છે.
પણ આ પાણો અમે જ્યારે નગરપાલિકા, હું પણ ત્યારે નગરસેવક હતો, ત્યારે ગેરવરી મંડીમાં ને એ આજુબાજુ પાણીનો પ્રોબ્લેમ હતો. પાણી ત્યાં પહોંચી શકતો નથી, તો ત્યાંના નગરસેવકો રજૂઆત કરી કે ભાઈ, અહીંયા ટાંકો બનાવવો જોઈએ. નગરપાલિકાએ ટાંકો બનાવ્યો. પછી ત્યાં નીચે પાણી સંગ્રહ કરવા માટે પણ અહીંયા કૂવો હતો, એના ઉપર પણ ટાંકો બનાવ્યો. પણ ટાંકા બન્યા પછી પણ મને નથી લાગતો કે 2 મહિના કે મહિના સુધી પાણી ઉપર ચડ્યું હોય અને ત્યાં સપ્લાય થઈ હોય. કોઈ પણ ટેકનિકલ કારણોસર ત્યાં પાણી ચડી ન શક્યું. અહીંયા નગરપાલિકાએ મોટરો નાખી હતી, બધા પંપ બનાવ્યા હતા. હવે એ અત્યારે તો હું જોઉં છું બધા અહીંયા છે નહીં. ઇન કેસ કદાચ નગરપાલિકા કાઢી ગઈ અથવા લોકો કાઢી ગયા હોય, પણ પાણીનો જેના યુઝ આપણે ઉપયોગ કરવા માટે થયો તો એનો નથી મતલબ ઉપયોગ થયો નથી. હવે થોડો જર્જરિત થઈ ગયો, જેના આજુબાજુ લોકો રહે છે અને અવર જવર પબ્લિકની ઘણી છે. તો હવે નગરપાલિકાએ થોડો દૂર કરી નાખે તો જે લોકો અહીંયા રહે છે એ ભયભીત છે, એ ભયભીત ન થાય અને થોડી શાંતિ થાય.
બે દાયકા પહેલા ભુજ શહેર માત્ર 5 કિલોમીટરના ઘેરાવામાં ફેલાયેલું હતું, જેને સ્થાનિક સ્ત્રોતમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હતું અને બજારોની આસપાસ વિકસેલી વસાહતોને પૂરતા દબાણથી પાણી પૂરું પાડવા વસાહતની આસપાસ જ નાના ઓવરહેન્ડ ટેન્ક બનાવી દેવાતા હતા. છેલ્લા 15એક વર્ષ દરમિયાન વસ્તી વધતી ગઈ, નવી સોસાયટીઓ બનતી ગઈ અને નર્મદાનું પાણી પણ મળતું થયું, જેથી પાણીની સંગ્રહ શક્તિ વધારતા નવા ટાંકાઓ બનાવનાર પર જોર અપાઈ રહ્યું છે. પરંતુ શિવકૃપા નગર ટાંકો અને મહાદેવ નાકાનો જે ટાંકો છે તે હવે નવી નવી લાઈનો સાથે સુસંગત નથી અને લીકેજની સમસ્યા સામે આવી હતી.
જેથી બિન ઉપયોગી હાલતમાં 2 દાયકાથી મૂકી દેવાયો છે, જે ક્યારેક તૂટી પડીને લોકોના જીવનો જોખમ સર્જે તેવો ભય લોકોને સતાવી રહ્યો છે, જેને તોડવા માટે હજુ સુધી પાલિકાના જવાબદારો વિચારી રહ્યા છે. જો આ બંને ટાંકા ક્યાંક તૂટી પડશે તો મોટી દુર્ઘટના ઘટી શકે તેમ છે. પાલિકાને ધ્યાને હોવા છતાં પણ કોઈ નિર્ણય નહીં લેવાતા બેદરકારીને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. કાગળ પર પ્લાન બનાવવાને બદલે પાલિકાએ આ જડું બનતા મોત સમાન જોખમને દૂર કરવા સમય ન વેડફવો જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે.
આપના માધ્યમથી કહેવા માગું છું કે જે મહાદેવ નાકાવાળો ટાંકો અને શિવકૃપાવાળો ટાંકો જે જર્જરિત હાલતમાં છે, એ અમે લોકોએ ચર્ચા કરી અમારી નવી બોડીએ કે જે હાલતમાં છે એમને ટેન્ડર પ્રક્રિયાથી એમને પાડી અને જે મોટી જે જાનહાનિ કે જે નુકસાન થાય પબ્લિકને એનું અમે ધ્યાનમાં રાખી અને એ વહેલી તકે અમે તેનું નિવારણ લાવશું.
Special report, Kabir news, Kutch.